આજરોજ ઉમરવાડાના સામાજિક કાર્યકર એવા જુનેદ પાંચભાયાએ પાનોલી વાયા ઉમરવાડા અંકલેશ્વરને જોડતા માર્ગને બનાવવા માટે અંકલેશ્વર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર તેમજ આજુબાજુના ગામોના રોડ રસ્તાની હાલત ખૂબ જ દયનીય બની છે. તેવામાં અંકલેશ્વરથી ઉમરવાડા પાનોલીનો માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જે રસ્તાનો મુખ્ય ઉપયોગ ઓએનજીસી અને આજુબાજુના ગામના લોકો રોજબરોજ ઉપયોગમાં લેતા હોય છે. તેમજ આ રસ્તો કંપનીના કર્મચારીઓ રોજગાર અર્થે પાનોલી જીઆઈડીસી તેમજ અંકલેશ્વર નોકરી અથવા કામ અર્થે અવરજવર માટે કરે છે. આ રસ્તાનો ઉપયોગ ખેડૂતો તેમજ સ્થાનિકો પણ કરતા હોય છે. હાલમાં આ રસ્તા પર મસમોટા ખાડા અને ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય ખૂબ જ વધુ પ્રમાણમાં હાલ જોવા મળી રહ્યું છે, જેના લીધે વાહન ચાલકોને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ વેઠવી પડે છે, જેથી અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે. જે અનુસંધાને આજરોજ ઉમરવાડા ગામના સામાજિક કાર્યકર એવા જુનેદ પાંચભાયાએ અંકલેશ્વર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. તેમજ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે આ રસ્તા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી, જેથી આ માર્ગનું કામ તંત્ર દ્વારા વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી તેઓની માંગણી હતી.
સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા, ઉમરવાડા ગામનો રહીશ છું. અમારા ગામની મુખ્ય સમસ્યા આવી પાનોલી વાયા ઉમરવાડા અંકલેશ્વરનો રોડ અત્યંત દયનીય હાલતમાં થઈ ગયો છે, જેના માટે મેં મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને ત્યાં ભરૂચ જિલ્લાના તમામ અધિકારીઓને અને મુખ્ય મંત્રીશ્રીઓને રજૂઆત કરવા છતાં પણ હજુ રસ્તાનું કોઈ નિવારણ આવી રહ્યું નથી. જ્યારે મેં ઓનલાઈન માનનીય મુખ્યમંત્રી ઓનલાઈન ફરિયાદ કરી હતી, તેના નિવારણ માટે આજે મને બોલાવ્યો હતો. એના માટે જ્યારે એમ આ લોકો બોલાવે છે, પણ એના માટે એક તાઇફા જેવું જ લાગી રહ્યું છે, કારણ કે જ્યારે અધિકારી હાજર નથી રહેતા પીડબ્લ્યુડીના, તો રજૂઆત સાંભળીને એનું કંઈ થતું જ નથી. આના માટે મેં વારંવાર રજૂઆત કરી છે, કશું થતું નથી. અને અમારો રસ્તો ઓલરેડી એ લોકો બતાવે છે કે 13/3/2014ના બનાવવાની તારીખ બતાવે છે, 15ના પૂર્ણ બતાવે છે. તો અત્યારે એમના 8 વર્ષ પૂરા થયા, એ લોકો 4 વર્ષ પૂરા છે, એટલે એમના બનાવવા માટે એવું બતાવે છે કે 2017ના બન્યું છે. અગર 2017ના બન્યો કે 2019ના બન્યો, તો પછી મારી રજૂઆતો જે થઈ છે તેના માટે મેં એમના માટે અરજીઓ કરી કે મારો રસ્તો ખરાબ છે, 2021થી હું રજૂઆત કરું છું, તો કોન્ટ્રાક્ટર પાસે રસ્તો કેમ નથી બનાવતા, રિપેર કેમ નથી કરાવતા? આના માટે કંઈક સ્પષ્ટ તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર પર એના પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે.